સુરત શહેરમાં આજથી હેલ્મેટ ફરજિયાત બની ગયું છે અને ટ્રાફિક પોલીસ હવે માત્ર રોડ પર નહીં પણ આકાશમાંથી પણ નજર રાખી રહી છે. ડ્રોનની મદદથી હેલ્મેટ વિના ટુ વ્હીલર ચાલતા લોકોની ઓળખ, તેમને ઈ ચલણ અને સ્થળની દંડની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ સુરતના તમામ પોઈન્ટ ઉપર પોલીસ તૈનાત છે. ટુ વ્હીલર પર હેલ્મેટ પહેરનારા સામે દંડાત્મક કાર્યવાહી કરી રહી છે. ત્યારે વરાછા વિસ્તારમાં આવેલા ગીતાંજલિ અને પોદાર માર્કેટ પાસે પોલીસ દ્વારા વગર હેલ્મેટે નીકળનારાને દંડ ફટકારવામાં આવી રહ્યો છે.
સુરતમાં આજ રોજ 15 ફેબ્રુઆરી રોજ હેલ્મેટનો કાયદો ફરજિયાત થઈ ગયો છે. ત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે આ સુરતના વરાછા વિસ્તારમાં આવેલા પોદાર માર્કેટ પાસે ટ્રાફિક પોલીસ દ્વારા અત્યારે તમામ જે હેલ્મેટ પહેર્યા વગર આવ્યા છે તેને દંડ ફટકારવામાં આવ્યો છે અને કડક રીતે અમલવારી કરવામાં આવી રહી છે કે જે પણ હેલ્મેટ નથી પહેર્યા, અને આપણે જોઈ શકીએ છીએ કે ઉપર પાર્સલ પણ લઈ જવામાં આવ્યા છે અને જે કોઈ પણ વ્યક્તિ હેલ્મેટ નથી પહેરતા એની ઉપર કડકને કડક કાર્યવાહી કરવામાં આવે છે. ઓનલાઈન મેમો આપવામાં પણ આવે છે અને રોકડા દંડ પણ કરવામાં આવી રહ્યો છે. ત્યારે આપણે આ 15 ફેબ્રુઆરીના રોજ જે આપણે દંડ ફટકારવામાં આવી રહ્યો છે કે અગાઉ પણ મહિના અગાઉ સુરત પોલીસ દ્વારા કહી દેવામાં આવ્યું હતું કે 15 ફેબ્રુઆરી સુધી છૂટ છે અને 15 ફેબ્રુઆરી પછી જો કોઈએ હેલ્મેટ ના પહેર્યું તો તેને દંડ કાર્યવાહી કરવામાં આવશે. તેવી જ રીતે આજ રોજ આપણે જોઈ શકીએ છીએ કે સુરતના આપણે વરાછા વિસ્તારમાં આવેલા, સુરતના વરાછા વિસ્તારમાં આવેલા જે આપણે કઈ એરિયો છે, જે ગીતાંજલિ પાસે, જે પોદાર માર્કેટ પાસે છે, ત્યાં પોલીસનો કાફલો ઊભો છે અને જે કોઈ પણ હેલ્મેટ નથી પહેર્યા તેને દંડ કરવામાં આવી રહ્યો છે. જી, આપણે જોઈ શકીએ છીએ. જી, કાનાભાઈ મેર, Divyang News, Surat.